વાહ ભાઈ વાહ, પકોડી ખાવા બેસી ગયો છો તમે તો એકલો એકલો.
તમે ખાવી છે?
ના ભાઈ, અમારે નહીં ખાવી.
ચમ?
નહીં મજા આવતી પકોડી હવે એની.
મને તો મજા આવે.
પહેલાં મસ્ત આવતી હતી પકોડી, હવે ટેસ્ટ બગાડી નાખ્યો.
જો ડુંગળી, ચણા, રગડો, પાણી.
જો તમારે રેખાબુન પકોડી ખાય છે બેઠો બેઠો.
મને તો ભાવે એટલે હું તો ખાઉં.
તારી વાત ન થાય, તને તો પકોડી બહુ ભાવે. તને તો રોજ પકોડી પર જીવન કહેતો હોય તો રોજ પકોડી ઉપર જ જીવે કે.
હા, બહુ ને 10-20 રૂપિયાની હોય આપણે, પણ પકોડી ખાવ. પણ હું રોજ નહીં ખાતી આવડે, હવે ઓછી કરી નાખી.
રોજ ના ખાવાય હોય, મહિનામાં એકાદ વખત ખાઓ, બે વખત. રોજ ખાઓ તો પછી તકલીફ થાય પકોડી.
આ તો કેટલું હોય?
પકોડી લાગે પણ વાગે પેટમાં.
ચલો, રગડો ભરીએ. પછી
પકોડી તારે ખાવી હોય ને તો શું કરવાનું, પેલી તૈયાર આવે ને એ લઈ આવવાની અને સહેજ તેલવાળી કરીને કુકરમાં મૂકી દેવાની, એટલે એમને એમ સટ સટ શેકાઈ જાય. અને રગડો ને ચણો લઈ લેવાનો આવે. પકોડી જ ખાવાની, આ બનેલી નહીં ખાવાની. આ જે રીતના બને ખબર પકોડી?
મશીનમાં.
શું મશીનમાં? આ થોડી મશીનમાં બને, આ મશીનમાં નહીં બનતી, મને ખબર જ એવી રીતના બનાવો.
હા, મશીનમાં. સારું, હવે બંધ કરો. હા,
સાચું કહું.
હા, જો આપણે વ્હાઈટ મસાલો લાયા, કાળો લાયા, બે મસાલા ભેગા કર્યા.
જો સરસ મજાની રગડા પકોડી,
ડુંગળી લાયા, ચણા લાયા.
ડુંગળી, ધાણા, ચણા, વટાણાનો, બટાકાનો રગડો.
આમાં વટાણા થોડું હોય તો.
તો હોય જ ને, વટાણાનો જ રગડો હોય ને મિક્સ. તો તમને ગેસની તકલીફ છે ને થાય, વટાણાની જ થાય. પેટમાં તમે કોણ દુખે એ વટાણાની એની જ તકલીફ થાય. હું કા
તો તમારે ખાવી હોય તો 10 રૂપિયાની આપી દઉં અમે.
આપે હો, મને નહીં ખાવી.
ચલો, આપણે લારી ઘેર ખોલી આજે.
તું ખા, મને નહીં ખાવી પકોડી.
લારી ખોલી હે, ખાવી હોય તો બોલજો.
લારી તો દેખાતી નહીં કે લારી ખોલી પકોડીની.
અમે લારી નહીં, અમે ખાલી આટલું જ સજાય છે.
20 રૂપિયાની પકોડી લઈને બેઠી ને કે અમે લારી ખોલી પકોડીની.
બસ 30 રૂપિયાની.
30 રૂપિયાની લાવી.
હા.
જો 30 રૂપિયાની પકોડી લાવી અને પાછી કે અમે લારી ખોલી પકોડીની.
હા, તો 30 રૂપિયાની પકોડી હતી.
આમ જો તો
મને લારી કરવાની છે, જેમ પકોડી ખાઈ આવે.
બતાય પકોડી, બતાય તો ચીવી હે.
બસ, જઈ લો.
વાહ, તમારી પકોડીની મોજ.
બધા બ્લોગ જોશે પકોડીનો તો મોઢાનું પાણી આવી જશે પકોડીનો.
આપણા અમદાવાદમાં પ્રખ્યાત શું હોય? પકોડી જ છે.
એ વાત તો સાચી. પકોડી તો ઠેર ઠેર ખૂણે ખૂણે પકોડી મળે અમદાવાદમાં. હવે તો અમદાવાદ શું બધે મળતી થઈ ગઈ, ગોમડે ગોમડે જોવા જોવા તો પકોડી પકોડી પકોડી. પકોડીવાળા ધૂમ રૂપિયા કમાય ભાઈ ગુજરાતમાં, અને આપણી પબ્લિક પકોડીઓના ભૂકા કરી નાખે. પકોડીમાં એટલી ગોડી છે પબ્લિક ખાવા બોલે તો.
પકોડી જેવો ટેસ્ટ કઈ મળતો જ નહીં બીજા ખાવામાં. પકોડી ટેસ્ટ બહુ મસ્ત લાગે.
હવે કહું આ પકોડી જે રીતના બનાવે?
ના, પણ જરૂર નહીં.
એટલે તો તને કહું, પકોડી ત્યાંથી તૈયાર લઈ આવવાની.
હા, તો હું પેકેટ લઈ આવું.
વટાણા, બટાકા, ડુંગળી, ટામેટાં મિક્સ કરીને રગડો ઘેર બનાવી દેવાનો અને લીલા ધાણા, આદુ, મરચાં નાખીને પાણી બનાવી દેવાનું પકોડી.
હા, તો હવે પકોડીવાળા કાકા આવશે, એમની જોડે આપણે મસાલો લઈ લઈશું.
અરે મસાલો જાતે જ બનાવી દેવાનો.
હમ.
મસાલો જાતે જ બનાવવાનો. જીરું, ધાણા બરોબર શેકી નાખવાના મસ્ત, અને એના થોડું સંચર મીઠું નાખીને મસાલો તૈયાર કરી દેવાનો.
પકોડી તો મળે તૈયાર.
આજે એ નહીં, તરેલી નહીં, હા, તરવાની એ લાવવાની.
તરવાની તરવાની. ઓલી લારી મળે પાપડ.
કેમ કે એ પકોડી છે ને મશીનમાં બનેલી હોય, અને ખાલી તમે છે તેલવાળી કરીને કુકરમાં નાખો ને એટલે તમારે 5-10 5 મિનિટ ના થાય એના તૈયાર થઈ જાય પકોડી. મજા આવે એ પકોડી ખાવાની, તાજી ફ્રેશ.
હા, તો આપણે એવું કરીશું.
આ લોટ તમને ખબર હે, હાથથી બનાવો ને આ લોટને હળતો વાર ના લાગે. અને બાદશાહનો મસાલો આવે છે સરસ મજાનો પકોડી માટે સ્પેશિયલ, એ રગડા ચાટમાં નાખવાનો અને હે ને એને પીસી નાખવાનો રગડો, જેમ ભાજી પીસીએ ને એમ. એટલે અને પછી રગડો બનાવીને ખાઓ પકોડી જોડે, મજા આવી જાય. તો જો તમારે રેખાબુન પકોડી ખાય છે સરસ મજાની.
જરા ખાઈ હોય જાઓ. મસ્ત મસ્ત પકોડી.
તો હેડો યુટ્યુબ પરિવાર, મિત્રો, ભાઈઓ, બુનો, તમારા રેખાબુન પકોડી ખાવા બોલાવે છે. સારા રારા સારા રારા હેડ્યું જાય રે.
એક જરા પકોડી ખાવા
નાકમાંથી તો આ પકોડી ખાવાની, નાકમાંથી પોણી હેડ્યું જાય તો પકોડી તો ખાવાની.
હા હા, આજે છેલ્લો દિવસ છે વર્ષનો આપણે. તો કાકરિયા બહુ પબ્લિક આજે.
તો આજ કાંકરિયા વરસનો છેલ્લો દાડો, આજે 31 ડિસેમ્બરનો.
રાત્રે ટેટા ફૂટશે કાંકરિયામાં, પણ અહીંયા બેસીને જોવાના હ, કાંકરિયા જવાનું થતું નહીં.
એટલે કાંકરિયા તો જવું નહીં અમારે.
આમ બે દેખાય જ છે અમારે ફૂટાઈ.
પણ કાંકરિયાનો નજારો જોરદાર છે હો મિત્રો. આજે એટલી આતશબાજી થશે જોરદાર અને કાંકરિયામાં ધૂમ. કાંકરિયા, લાલ દરવાજા, લો, હા, લો ગાર્ડન, લાલ બંગલા, એ બાજુ બધે સિટીમાં તો ધૂમ મચી જશે.
લાઇટિંગ બહુ લાગશે.
SG highway.
રાતે ટેટા ફૂટશે કાંકરિયામાં નકરા.
રાત્રે આતિશબાજી એટલી થશે. રાત્રે નગીનાવાડીમાં ટેટા ફૂટશે. આ ભૂમિલીનો ફોન આવે છે.
એ કાંકરિયા જવા ફોન આવે.
શાંતિ રાખ કઈ તારા બાપુ, અમારો વ્લોગ તૈયાર થાય છે.
કાંકરિયા મારે જવું નહીં, એ મારી બેન પડી લઈ જઈશ હું.
આ ભૂમિ બેનનો ફોન આવે છે. હા ભૂમિ, શાંતિ રાખ.